હ્યુમિક તત્વ છે એનાથી સારું એવું બેનિફિટ મળે છે. નમસ્કાર દર્શક મિત્રો, હાય ઓપે, કેમ છો બધા? મજામાં છો? હું પણ મજામાં છું, તમે પણ મજામાં છો. જય માતાજી, હર હર મહાદેવ. તો દર્શક મિત્રો, અત્યારે આપણે પિયત આપી રહ્યા છીએ અને મિત્રો આજે આપણે જે વાત કરવાની છે એટલે કે હ્યુમિક એસિડ વિશે. તો મિત્રો જે હ્યુમિક છે, હ્યુમિક તત્વ છે, 98% હ્યુમિક તત્વ છે અને મિત્રો એને વિશે આજે આપણે વાત કરવાની છે A to Z. મિત્રો ક્યારે કયા સમયે નાખવું જોઈએ, ક્યારે એનો શું ફાયદો થાય છે અને ક્યારે તેનો ઉપયોગ કરવો જોઈએ અને ક્યાંથી આપણે મંગાવી શકીશું તે અંત સુધી વીડિયો જોજો, ત્યાં સુધીમાં તમને માહિતી મળી જશે. તો મિત્રો અત્યારે આપણે હ્યુમિક એસિડ એટલે કે હ્યુમિક અત્યારે આપણા જીરાની અંદર પિયત આપી રહ્યા છીએ, તેની સાથે આપણે અત્યારે હાલમાં આપી રહ્યા છીએ. અને દર્શક મિત્રો જે હ્યુમિક એસિડ છે એ ખેડૂત મિત્રોએ અવશ્ય વાપરવું જરૂરી છે. અને મિત્રો આપણા ખેતરની અંદર જે ઉપયોગ કર્યો છે અને મિત્રો આમાં જે રિઝલ્ટ મળશે એ આપણા વ્યુઅર્સ મિત્રોને બતાવવાનો પ્રયત્ન કરીશું, જેથી કરી અને મિત્રો તમને પણ પાછળ દેખાઈ રહ્યું છે જે સામેથી પિયત હાલ્યું આવે છે એટલે કે આપણો ક્યારો પીતો આવે છે. અને મિત્રો જે એની અંદર હ્યુમિક આપણે આપવામાં આવ્યું છે, તો મિત્રો આપણે જ્યારે હ્યુમિક એસિડ છે એનો જ્યારે ઉપયોગ કરતા હોઈએ છીએ ત્યારે કેવા સમયે કરવો જોઈએ? જો મિત્રો તમારો જો છોડનો ગ્રોથ ન થતો હોય તો એનો ઉપયોગ કરવો જરૂરી છે. તો મિત્રો તમે જીરું, ઘઉં અથવા ચણાની અંદર તમે એનો ઉપયોગ કરી શકો છો અને મિત્રો સાથે જ ધાણાની અંદર પણ ઉપયોગ તમે કરી શકતા હોય છો, જેથી કરીને જે છોડનો વિકાસ છે, એનો ગ્રોથ છે, એના મૂળ તંતુ મૂળમાં વધારો કરવા માટે, એટલે કે જે તંતુ મૂળ જો વધારે હશે તો છોડ છે એ આપણો વધારે તાકાતવાળો થશે, જેથી કરીને જે છોડ તાકાતવાળો થશે તો ખેડૂત મિત્રોને જે ઉતારો છે એ પણ સારો એવો મળશે અને મિત્રો પિયત છે એ ઓછું મળશે તો પણ ચાલશે. અને મિત્રો આજે આપણે જે આ જીરું પાછળ તમને દેખાઈ રહ્યું છે એ જીરાની અંદર પિયત અપાઈ ગયું છે અને મિત્રો અત્યારે આ કેરાની અંદર આપણું પિયત આવી રહ્યું છે. તો મિત્રો આપણે જે પિયત કર્યું છે એની અંદર હ્યુમિક એસિડનો ઉપયોગ કર્યો છે અને જે ઈ તત્વ છે એ તત્વથી સારું એવું બેનિફિટ મળે છે. અને મિત્રો એ તત્વ આપણે જો ખેતરની અંદર અવશ્ય નાખશું તો મિત્રો એ જે 100% ઓર્ગેનિક છે, જેથી કરીને કોઈ નુકસાન કરતું નથી. અને મિત્રો જે તત્વ 100% ઓર્ગેનિક હોવાથી જે છોડના તંતુમૂળ, ફાલ, ફૂલ, ફ્લાવરિંગ અવસ્થામાં જે એ ટેજમાં જો આપવામાં આવે તો વધારે આનો લાભ થતો હોય છે. અને મિત્રો આ તત્વ છે એ તત્વ સરકારી લેબ ટેસ્ટની અંદર ટેસ્ટ થયેલું જે તત્વ છે અને અવશ્ય જો ખેડૂત મિત્રો એક વખત આ તત્વને મંગાવશે અને એનો ઉપયોગ કરશે તો એનાથી સારું એવું બેનિફિટ મળી રહેશે. અને મિત્રો આજે આપણે જે તત્વ છે એ જે 98% તત્વ એટલે કે હ્યુમિક જે નાખવામાં આવે છે તે ખેડૂત મિત્રો માટે ફાયદારૂપ અને તેમાં વધારે ફાલ, ફ્લાવરિંગ અને મૂળનો વિકાસ થતો હોય છે. એવા સમયે જો તમે નાખશો તો એનાથી વધારે લાભ થશે. તો દર્શક મિત્રો અત્યારે જે આપણું જીરું છે એ અત્યારે આપણું જીરું છે એ ફૂલ વિકાસ થાય એવી એટલે કે ફૂદડી પડી ગઈ છે, ભમરી પડી ગઈ છે. તો મિત્રો અત્યારે આપણે જો આનો ઉપયોગ કરીશું તેનાથી સારો એવો લાભ થશે. એટલે મિત્રો આ હ્યુમિક એસિડનો આપણે ઉપયોગ કર્યો છે અને જે આ હ્યુમિક છે એનાથી જે લાભ થશે અને જે એનું રિઝલ્ટ મળશે તે આપણે કન્ટિન્યુ વ્લોગની અંદર મિત્રો આપણે બતાવીશું, જેથી કરી અને ખેડૂતોને ખ્યાલ આવે કે ખરેખર આ એસિડ એટલે કે આ હ્યુમિક તત્વનો ઉપયોગ કરવાથી સારો એવો ફાયદો થાય છે. અને મિત્રો તમે અત્યારે જે આપણો વિડીયોના માધ્યમથી તમે જોઈ રહ્યા છો કે આપણે જે જીરું છે એ જીરુંનો કેવો ગ્રોથ છે અને આ ગ્રોથ રહ્યો એ આપણે આજથી 8થી 10 દિવસ કેડે આ વિડીયો આપણે ફરીથી અપલોડ કરીશું, જેથી કરીને ખેડૂત મિત્રોને ખ્યાલ આવે કે જે આ હ્યુમિક તત્વ છે એનાથી સારું એવું બેનિફિટ મળે છે. અને મિત્રો હવે આપણે હ્યુમિક કઈ રીતે નાખીશું એના વિશે આજે આપણે વાત કરીશું. તો મિત્રો આપણે જે હ્યુમિક છે એ આપણે અત્યારે આપણે આ જગ્યા ઉપર આપણે એક પાત્ર લીધું છે, પાત્રની અંદર હ્યુમિક નાખી દીધું છે. અને મિત્રો તમને દેખાઈ રહ્યું છે જે આ હ્યુમિક છે એ આવી રીતે આપણે પિયતની અંદર આપી રહ્યા છીએ, જેથી કરીને ખેડૂત મિત્રો જે આપણો ધોરિયો છે એ ખરેખર કાળો થતો આવતો હોય છે. અને મિત્રો એની અંદર જે તત્વ નાખવાથી જે આપણે તત્વ નાખ્યું છે એનાથી કાળો એવો ધોરિયો થતો હોય છે. અને મિત્રો આજે 100% ઓર્ગોનિક હોવાથી આનું સારું એવું પરિણામ છે. અને મિત્રો આ આપણે હ્યુમિક કયું વાપર્યું છે તો એના વિશે આજે આપણે વાત કરીએ તો આપણે ખેડૂત મિત્રો જે Khedut Sahay Humik એટલે કે જે Khedut Sahay Humik આ તમારી નજર સમક્ષ દેખાઈ રહ્યું છે, જે Khedut Sahay Humik છે 98% એનો આપણે ઉપયોગ કર્યો છે. અને મિત્રો જે એની અંદર આવું એટલે કે કાળું અંદર હ્યુમિક હોય છે. અને મિત્રો જે તલના પાંદડા હોય છે એ ટાઈપનું જે આ હ્યુમિક છે એ દેખાઈ રહ્યું છે. અને મિત્રો આ જે હ્યુમિક છે એનાથી ને આપણા ખેડૂત મિત્રોને કેવો લાભ થાય છે એના વિશે પણ આજે આપણે બતાવીશું. અને તો દર્શક મિત્રો જે આ હ્યુમિક છે એ હ્યુમિક આપણે આપણા ધોરિયાની અંદર એટલે કે જે આપણે બાસાલીને આપતા હોઈએ છીએ એ જ રીતે આપણે આપી રહ્યા છીએ. અને મિત્રો આપણે જે હ્યુમિક છે એ અત્યારે આપણા ખેતરની અંદર એટલે કે 2 વીઘાની અંદર 1 કિલો એટલે કે 1 કિલો હ્યુમિક છે એ અત્યારે આપણે પિયતની સાથે આપવાનું છે, જેથી કરી અને દર્શક મિત્રો તમને દેખાઈ રહ્યું છે જે આપણો ધોરિયો છે એ કાળો થઈ અને આવે છે, એટલું હ્યુમિક એક સાથે જવા દેવાનું છે, જેથી કરીને જે આપણો છોડ છે એનો મૂળ વિકાસ સારો થાય છે. અને મિત્રો જે આ હ્યુમિક એસિડ છે એનાથી જે સારા એવા બેનિફિટ ખેડૂત મિત્રોને મળતા હોય છે અને સારા એવા પરિણામ પણ મળેલા છે. તો મિત્રો આજે આપણે કઈ રીતે એનો ઉપયોગ કર્યો, દર્શક મિત્રો જે Khedut Sahay Humik છે એને કઈ રીતે મંગાવવાનો, તો મિત્રો જે એના ભાવની આજે વાત કરીએ તો 1 કિલોના ભાવ 400 રૂપિયા છે. અને તમારા ઘર સુધી અથવા તો તમારા વિસ્તાર સુધી મંગાવવા માટે તમારે આપણે સ્ક્રીન ઉપર જે નંબર દેખાડી રહ્યા છીએ તે સ્ક્રીનમાંથી નંબર લઈ અને તમે અવશ્ય ઓર્ડર કરી શકો છો. અને મિત્રો ઓર્ડર કર્યાના 2થી 3 દિવસની અંદર તમારા ઘર સુધી તમને આ હ્યુમિક એસિડ જે આ તત્વ છે એ તમને મળી રહે. અને મિત્રો, જે આપણે આ હ્યુમિક એસિડ છે એ વાવવાથી જે આપણા છોડની અંદર જે વૃદ્ધિ વિકાસ થાય છે એના વિશે પણ આપણે આગળ જતા, એટલે કે આજથી 8થી 10 દિવસ કેડે આપણે ફરીથી રિવ્યૂ એટલે કે ફરીથી બનાવ્યું, આ જ ખેતર આપણે ફરીથી વીડિયો જોઈશું અને તેનું રિઝલ્ટ જે કેવું મળ્યું છે એ પણ આપણા ખેડૂત મિત્રોને બતાવીશું, જેથી કરી અને ખેડૂત મિત્રોને ખ્યાલ આવે કે ખરેખર આપણા ખેતરની અંદર પ્રયોગ કર્યા પછી આપણા જીરામાં કેટલો ફેરફાર થયો છે અને કેવું આપણું જીરું થઈ ગયું છે, એના વિશે પણ આગળ વીડિયો બનાવીશું નેક્સ્ટ વિડીયોની અંદર. તો મિત્રો, અત્યારે આ વ્લોગને આપણે પૂરો કરીશું. અને મિત્રો, જો તમે આ ચેનલની અંદર પહેલી વખત વિઝિટ કરી રહ્યા હોય, પહેલી વખત તમે વીડિયો જોઈ રહ્યા હોય, તો મિત્રો તમે આપણી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને મિત્રો, બીજા અન્ય ગ્રુપની અંદર બીજા ખેડૂત મિત્રોને હેલ્પ મળી રહે તે માટે બીજા ગ્રુપમાં તમે આ વિડીયોને શેર કરજો, જેથી કરી અને આપણા ખેડૂત મિત્રોને જે સારા સારા તત્વો વિશે આપણી ચેનલની અંદર વાત કરતા હોય છે, સારી સારી દવા વિશેની વાત કરતા હોય છે, તો અન્ય ખેડૂત સુધી પહોંચી રહે અને ખેડૂત મિત્રોને જે અમુક વખતે જે નુકસાન ભોગવવાનો વારો આવે છે એ નુકસાન ન થાય અને સારા એવા તત્વોનો ઉપયોગ કરે, જેથી કરી અને તેને પગભર થઈ શકે અને મિત્રો એના ખેતરની અંદર સારું એવું ઉત્પાદન લઈ શકે. ફરી મળીશું નવા વ્લોગની સાથે, નવી માહિતી સાથે.